અંકલેશ્વરના કોસમડી ગામની યોગનગર સાંઈ વાટિકા સોસાયટીમાં રહેતા જયપ્રકાશ યાદવ બિલ્ડરનો વ્યવસાય કરે છે. જેઓ ગત તારીખ બારમી જૂનના રોજ કીમ ખાતેની સાઇટ પર ગયા હતા. તે દરમિયાન તેઓની પત્નીનો ફોન આવ્યો હતો અને તેઓએ પોતાની સોસાયટીમાં રહેતા વિજય પાટીલે બંસી પાટીલની કાર શ્વાનના ગલુડિયા ઉપર ચઢાવી દીધી છે અને કોઈ ડોક્ટરને મોકલો, જેથી જયપ્રકાશ યાદવે સાર્થક ફાઉન્ડેશનમાં સંપર્ક કર્યો હતો. જે બાદ જીવદયા પ્રેમી સંસ્થાના સુરત સિંઘે હકીકત પૂછતા જયપ્રકાશ યાદવે તેઓના ઘરે લગાવેલ સીસીટીવી કેમેરાના ફૂટેજ પોતાની પત્ની સામે મંગાવ્યા હતા, જેમાં એક ગલુડિયાનું સ્થળ પર જ મોત નીપજ્યું હોવાનું જણાઈ આવ્યું હતું, જ્યારે અન્ય ગલુડિયાઓને ઈજાઓ પહોંચી હોવાનું માલુમ પડ્યું હતું. બનાવ અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ગાડી ચાલક વિરુદ્ધ પશુ પ્રત્યે ક્રૂરતા પ્રતિબંધ અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ઘટનાના સીસીટીવી કેમેરાના ફૂટેજ સામે આવ્યા છે.